નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં વોર્ડ નંબર 3ના નગરસેવિકા રીટાબેન ઉપર ટોળાનો હુમલો, હોસ્પિટલમાં દાખલ કરાયા. ભુજ શહેરના ભીલવાસમાં રહેતા નગરસેવિકા રીટાબેન રાજેશભાઈ ભાંડેલે શેરીમાં કચરો ન ફેંકવા અને સફાઈ જાળવવા બાબતે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખતા તેના મન દુઃખમાં એક પરિવારના 8થી વધુ લોકોએ લાકડી તથા હાથો વડે હુમલો કરી ઘાયલ કરી દીધા હતા. આ અંગે જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વોર્ડ નંબર 3ના નગરસેવિકા રીટાબેને મીડિયાને વિગતો આપતા કહ્યું હતું કે હાલમાં ચાલી રહેલી બીમારીને ધ્યાનમાં લઈ વિસ્તારમાં કચરો ન ફેંકવા તેમણે મેસેજ નાખ્યો હતો, જેના મનદુખમાં આરોપી હરેશ રાઠોડ અને તેના પરિવારવાળા તથા જમાઈ સહિતના 8થી 10 લોકોએ હાથો તથા લાકડી વડે હુમલો કર્યો હતો. રીટાબેનના પતિ ઉપર પણ હુમલો કરી ઈજા પહોંચાડવાનું જણાવ્યું હતું.
રીટાબેન રાજેશભાઈ, વોર્ડ નંબર 3ની નગરસેવિકા છું. હમણાં ચાંદીપુરાનો રોગ હાલે છે. ભીલવાસમાં હું રહું છું, લાલ ટેકરી ભીલવાસમાં. તો એ કચરા બાબતે અમે કેવા ગયા અને ગ્રુપમાં મેસેજ મૂક્યો, તો એ લોકો બધા અમારા ઉપર ચડી આવ્યા અને માર માર્યો મને ને મારા વરને ને દેરના છોકરાઓને ને બધાને અમને માર માર્યો. કચરામાં મેસેજ નાખ્યો ને અમારા ગ્રુપમાં, એટલે એના માટે કરીને.
કેટલા જણાને લાગ્યો છે?
હે?
લાગ્યો કેટલા જણાને?
લાગ્યો મને ને મારા વરને વધારે લાગ્યો. હા.
પોલીસ ફરિયાદ કરાવી તમે?
ના, હવે કરાવતો. હા, અમે મારી છાતી દુખે છે,
શું માંગ છે તમારી?
હે?
માંગ શું છે તમારી?
નગર સેવિકા ઉપર હુમલો કર્યો છે.
તમારી માંગ શું છે હવે? શું માંગણી છે તમારી?
એ લોકોને કાંઈ કાર્યવાહી કરો.
મારું નામ રાજેશ ભીલ છે. હું વોર્ડ નંબર 3 નગરસેવિકા રીટાબેનના પતિ થાઉં છું. આજે સવારે 11 વાગે જ્યારે ત્યાંથી અમારે એક ગલી છે ત્યાંથી નીકળે ત્યારે માથાભારે તત્વ હરેશ રાઠોડ, જે ઇન્કમટેક્સ ઓફિસની અંદર પટાવાળામાં છે અને એની જાવ જલાઈ આપ પણ જોઈ શકશો, તેમજ એની મિસિસ અને છોકરો, એ લોકો ત્યાં બહુ કચરો રાખે, ગમે ત્યારે કચરો નાખે, આજુબાજુવાળાના જ બધા ડરે ડરે છે. પરંતુ મેં એક મારા મિસિસને કહેવાથી કે ભાઈ અહીંયા ચાંદીપુરા લોક છે હમણાં અને આપણે નગરસેવક છીએ તો આપણે એમને મેસેજ દ્વારા જાણ કરો. તો એ ગ્રુપમાં, મહિલા ગ્રુપમાં મેસેજ નાખ્યો કે ભાઈ કોઈ પણ મહેરબાની કરી બે હાથ જોડી અને વિનંતી કે કોઈ પણ કચરો નાખવો હોય તો ડોર ટુ ડોર આપણો છોકરો હોય એમાં નાખો, અથવા આપની ઘરની અંદર ડોલ છે એમાં રાખી અને પછી કચરા ટોપલીમાં નાખી આવો. એ મેસેજ વાંચી અને સીધો એ એનો વર છે જે હરેશ, એ બારે આવે ને કે આ ભાઈ મને ગમે ત્યારે હેરાન કરે છે ને આમ છે ને તેમ છે ને એનો છોકરો ને જેમ તેમ બોલવા માંડે અને ગાળું બોલવા માંડે અને હથિયાર હતા કાંઈ લાકડી બાકડી સાથે. મારા મિસિસ એને કહેવા ગઈ કે ભાઈ અમે આ આપણા સમાજનું સારા કરવા માટે અમે કહીએ કે ચાંદીપુરા રોગ છે અને કોઈ માખી મચ્છર થાય નહીં અને કોઈ આપણા સમાજનો કોઈ બીમાર ન પડે. પણ આ લોકો આખા ઘરના કુટુંબના આવી અને સીધો હુમલો કરવા માંડ્યા અને મારવા માંડ્યા, માર માંડ્યા. લેડીસો એમાં ખાસ તો બરખા કરી એની હતી, એની ઘરવાળી છે ગૌરી કરી, એની છોકરી હરેશભાઈ, હરેશની છોકરી, હરેશનો છોકરો હરેશ, નિખિલ, કીર્તિક, કીર્તિકની ઘરવાળી, પછી હિંમત, સાગર, દિલીપ અને ઘણા બધા એ લોકો જે 8-10 જણા હતા એ મારા મિસિસને એ લોકો મારતા. ત્યારે અમે બધા હું અને મારા ભાઈના છોકરાઓ મુકાવા ગયા તો અમને પણ માર મારવામાં આવેલ છે, જે આપ જોઈ શકો છો. તો મારી આપના દ્વારા પોલીસ તંત્ર વિનંતી છે કે આ લોકોની તાત્કાલિક તાત્કાલિક ધરપકડ કરી અને જો નગરસેવક ઉપર, લોકસેવક ઉપર જો આપણે હુમલો કરી શકતા હોય તો પણ એ આમ પબ્લિક ઉપર કેમ ન કરે? કારણ કે સમાજની અંદર પહેલા પણ આ લોકોએ હુમલા કરેલા છે ને એના ઉપર કેસ પણ ત્યાં થવામાં થયેલા છે. તો મારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધરપકડ કરી અને એમને કાયદાકીય કાર્યવાહી કરશો, નહીં તો એ લોકો બાજુમાં જ રહે છે ને ગમે ત્યારે અમારા ઉપર જાનલો હુમલો અને અમને મારી નાખવાની પણ ધમકીઓ આપેલી છે એ લોકો. આપ એને જ્યારે બોલાવશો ને પણ તમે જોઈ લો છો કે કેવા કેવા માણસો છે.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.